આજનો દિવસ એ ઘોર મહાસંગ્રામનો દિવસ છે. આજે એક મહારથી એ બીજા મહારથી સાથે યુદ્ધનો મુકાબલો કરશે. એ વસુંધરા, આજે તારી ધરા પરથી એક મહારથી એ નષ્ટ થશે.
તું લે છે અર્જુન, કોણ કોને જીતશે એનો નિર્ણય તો યુદ્ધની સમાપ્તિ બાદ જ થશે. સાવધાન અર્જુન, પ્રલયના વંટોળિયા સમાન કર્ણનો રથ આ તરફ આવે છે. મહાકાળની પ્રતિમા બની આ તરફ ઘસી આવે છે. તો લે લે તીર કમાન હાથ પર લે અને ચલાવ.
તમે ચિંતા ન કરો મધુસૂદન, આજે અર્જુને રણ સંગ્રામ એક જ બાણથી ખેલશે. પાછું પડે ના તીર મારું આ રણયુદ્ધના મેદાનમાં. હોશથી રમાડી છે કર્ણને આ રણયુદ્ધના મેદાનમાં.
અરે શાબાશ અર્જુન, શાબાશ. હું પણ એ જ ઈચ્છા રાખું છું. રોકી શકે તો રોકજે, અરે રોકી શકો તો રોકજે, આ મુજવાર આવે છે. જીવ લેવા કાજ આ પ્રલય અવતાર આવે છે.
ભલે આવે, ભલે આવે, મહારથીપણાનો દંભ રાખનાર કર્ણ આજે જોઈએ કોણ જીવે છે ને કોણ મરે છે. યુદ્ધમય છે આ વીર અર્જુન, બીજો કોણ છે મહારથી? ઘમંડ તારો ઉતારશે ગાંડીવ ટંકારથી.
અરે છટ, બકવાદમાં સાર નથી અર્જુન, સંગ્રામ હું તારાથી ચાહું છું.
હું પણ એ જ ઈચ્છું છું. હોય જો તમારા હાથમાં હિંમત તો યુદ્ધને આદરો, નહીતર પરાજય લઈ રણથી પાછા ફરો. નિર્ધાર કર્યો આજ ઘમંડ ઉતારીશ તારું. વિશ્વાસ છે ભુજામાં ગાંડીવ તારા ટંકારથી.
હાર હાર એ શબ્દ મારા માટે નહીં પણ તારા માટે છે અર્જુન. મિથ્યા સા કાજ કરે બકવાદ, અરે મિથ્યા સા કાજ કરે બકવાદ, ગુમાની સૂર નથી લેખાતો, નથી મરદાય તારામાં, તું છે નિર્માલ્ય દેખાતો.
ઓ દાસી પુત્ર કર્ણ, મને તારા જીવન પર દયા આવે છે, એટલે તારા ઉપર ઘા કરતા એ મારો હાથ હચકાય છે.
દયા? મસ્ત બનીને જંગલમાં મસ્ત બનીને ફરનારા કેસરીની દયા? અરે સહેજ ટકોર ખાઈને મરી જનાર શિયાળ તું દેખાય છે. દયા ખાવાનો અધિકાર તો મારો છે અર્જુન. તારા સિવાય તારા ભાઈઓ બેચેન રહેશે અને આજ દ્રૌપદીના 5 રત્નોમાંથી એક રત્ન ખંડિત થશે.
સાવધાન કર્ણ.
સાવધાન અર્જુન.
જય મંજુલા, જય અગ્નાથ,
અરે સામેથી નાગપાસ આવે છે.
જય નાગપાસ.
અરે સામેથી નાગપાસ આવે છે, જરૂર અર્જુનનો સંહાર કરશે.
છેલ્લું અસ્ત્ર નાગપાસનું છે તે આજ અર્જુન પર ચલાવીશ.
માટે હું મારા રથ થોડો બાદ સાઈડમાં લઈ.
અરે આ શું? છેલ્લું અસ્ત્ર નાગપાસનું હતું, તેને પણ શ્રી કૃષ્ણએ નિષ્ફળ બનાવ્યું. નક્કી રોપાય છે રણથંભ એક જ આજ મારા તીર પર. રાખજે વિશ્વાસ હવે આ ગાંડીવ અને તકદીર. અરે આ શું? મારા રથનું ચક્ર એ આ જમીનમાં ખૂંચતું જાય છે. અરે અર્જુન, જો તું સાચો છત્રી હોય તો જ્યાં સુધી હું આ રથના ચક્રને બહાર ન કાઢું ત્યાં સુધી આ યુદ્ધને બંધ રાખ.
જોઈ શું રહ્યો છો અર્જુન? તીર ચલાવ.
નહીં નહીં માધવ, દુશ્મન ઉપર પીઠ પાછળ ઘા કરવો એ એક મર્દને ના શોભે.
પરંતુ અર્જુન, દગાબાજનો નાશ કરવો એ જ સાચો ધર્મ છે.
નહીં નહીં માધવ, શરણાગતે આવેલા ઉપર દયા રાખવી એ જ સાચો ધર્મ.
શું કહ્યું? પાપી પર દયા? સમય આવ્યો હાથ તે ચાલ્યો ગયો સંતાપ છે, અણે તેને અણવામાં આ જગતમાં ના પાપ છે. ભરી સભામાં દ્રૌપદીના વસ્ત્ર ખેંચનાર પર દયા? જો તું અર્જુન હોય તો દગાબાજ અભિમન્યુનો નાશ કરનારો જીવતો ન જાય.
શું કહ્યું પ્રભુ? મારા પુત્ર અભિમન્યુનો દગાથી પ્રાણ લેનાર?
હા, દ્રોણાચાર્યના બનાવેલા કોઠાના ચક્રવ્યૂહને તોડનાર તારા વીર પુત્રને સાતમા કોઠે દગાથી મારનાર તારો દુશ્મન તારી નજરની સામે છે.
અરે ઓ દાસી પુત્ર કર્ણ, મારા પુત્રને દગાથી મારનાર હત્યારા, આજે હું તને જીવતો નહીં છોડું.
ઓ હિચકારા દગાબાજ, પાછળથી ઘા કર્યો.
કહો કહો પ્રભુ, આજના યુદ્ધમાં વિજય કોનો છે?
મહારથી કર્ણનો.
કર્ણનો? આપ શું કહી રહ્યા છો પ્રભુ?
હું સત્ય કહું છું અર્જુન, તારા રથ પર હનુમાનજીની છાયા ના હોત તો આજે તારું અસ્તિત્વ પણ ના હોત.
પણ પ્રભુ, આ કર્ણનું અભિમાન એ આજ ખંડિત થયું છે.
ભૂલે છે અર્જુન, તું એને સી રીતે મારી શકે, પરંતુ તું હાર્યો અને સમય જીતી ગયો. સમયે સમયે પલટાવી છે સમય સમયની વાત. લાભાની જીવન મરણ યશ અબજસ વિધિને હાથ.
તો પ્રભુ, આને મહાત કરવાનું કર્મફળ એ મારા કર્મને નહીં?
નહીં, તું વિચાર કરીશ તો તારા શબ્દની સચ્ચાઈ તને સમજાશે. કર્ણને મહત કરવા પ્રથમ તો ઇન્દ્રએ કવચ કુંડળ માગ્યા, માતા કુંતાએ 5 અજીત બાણ માગ્યા, તો તું જ કહે વિજય કોનો?
પ્રભુ, તો હું તમને પૂછું છું, જો કર્ણ મહારથી હતો તો યુદ્ધમાં પોતાના શસ્ત્રો એ કેમ બચાવી ન શક્યો અને પોતાના રથનું ચક્ર એ કેમ કાઢી ન શક્યો?
અર્જુન, ગાયો અને બ્રાહ્મણોના શાપથી બચવું ખૂબ જ મુશ્કેલ છે.
શું કહો છો પ્રભુ, આ બધું કોઈના શ્રાપથી થઈ રહ્યું છે?
હા, એક સમયે કર્ણ રાજા વિરાટની ગાયોનું હરણ કરી જતો હતો. તેમાં સુરભી નામની ગાયને દોડાવી. દોડાવતા દોડાવતા ગાય કાદવમાં ખૂંચી. ઘણા પ્રયત્નો કરવા છતાં ગાય કાદવમાંથી ના નીકળી શકી. આખરે મરતી વખતે સુરભીએ શ્રાપ આપ્યો કે જે રીતે હું કાદવમાં ખૂંચી દુઃખ અનુભવીને મરું છું, એ જ રીતે સંગ્રામમાં તારો પણ આ જ હાલ થશે.
પ્રભુ, આ મારા કાને કર્ણનો જય જયકાર કેમ સંભળાઈ રહ્યો છે?
નજરે નિહાળી અને ખાતરી કરીએ. ચાલો
ઓ પ્રભુ, આજ દાનેશ્વરી કીર્તિ, દાનેશ્વરી કર્ણની કીર્તિ આજ એક ચપટીમાં જ ભેડી કરવાનો સમય છે. આખરે આખરે માતા સુરભીનો શ્રાપ એ સાચું પડ્યું.
વેલકરો
ખેર, ગાય અને બ્રાહ્મણના શ્રાપથી બચવું ઘણું જ મુશ્કેલ છે. ખેર, આનંદ તો એટલો જ થાય છે કે માતા કુંતાને આપેલું એ વરદાન, એ વચન એ બરાબર એ સાચું પડ્યું.
તો લાય હું
તેના પાંચે પાંચ પુત્રોની જોડ એ કાયમ રહી. ભગવાન શાંતિ આપો, શાંતિ આપો, શાંતિ આપો.
અસ્તુ અને કુશળ અસ્તુ, ચિરાયુ અસ્તુ, શાંતન શાંતન, બુદ્ધિ બલ ભક્તિ અસ્તુ અસ્તુ.
અરે, રણ સંગ્રામમાં અત્યારે કોણ આશીર્વાદ દઈ રહ્યું છે?
ભીડ રહેતી યાચકોની દાનના ભંડાર પર, યાચક પાછા જતા નથી તું જ કેરા દ્વારથી.
રણ સંગ્રામમાં મૃત્યુના છેલ્લા શ્વાસ લઈ રહ્યા માનવી તમોને શું આપી શકશે?
છતાં આપ મારા રાજ્યમાં જાઓ, ત્યાં આપ જે માગશો તે જરૂર મળશે.
નહીં, દાન લેવું તો કર્ણના હાથે જ લેવું.
શું જોઈએ છે ભૂદેવ?
માત્ર સવા રતી સુવર્ણ.
સુવર્ણ? સુવર્ણ હું અત્યારે ક્યાંથી લાવું? હા હા, મને હાલ જ યાદ આવ્યું કે મારા દાંતમાં બે સોનાની રેખા છે. કૃપા કરી સામે પડેલો પથ્થર મને આપો, એટલે હું હમણાં જ આપને દાન આપીશ.
હું પથ્થર આપું અને તું દાન આપે, એ દાન શેનું? એ તો મારી મહેનતનો બદલો કહેવાય.
રેવા દો ભૂદેવ, રેવા દો, હું જાતે જ લઈ લઈશ. લ્યો ભૂદેવ, સ્વીકારો દાન.
કર્ણ, તું જ્ઞાની થઈને ધર્મ ભૂલે છે. દાંત સાથે જોડાયેલું સોનું તો અપવિત્ર કહેવાય, તેને જળ વડે ધોઈને જ આપવું જોઈએ. વીર છે તું, ક્ષત્રિય છે તો ધર્મનું થોડું ધ્યાન ધર. ધૂળ નાખી રહ્યો છે તું જીવનભરના દાન પર.
બરાબર છે ભૂદેવ, બરાબર છે. મારે આ સુવર્ણ દાન પવિત્ર જળમાં ધોઈને જ આપવું જોઈએ, પરંતુ અત્યારે હું જળ ક્યાંથી લાવું?
તો ઇનકાર કરી દે, અમો ચાલ્યા જઈએ.
નહીં નહીં ભૂદેવ, મારો એવો સંકલ્પ છે અને હતો કે મારા આંગણેથી કોઈ યાચક નિરાશ નહીં જાય. મેં આખી જિંદગી કોઈને નિરાશ કર્યા નથી, તો અંત વેળાએ પણ નિરાશ તો નહીં જ કરું. હા, માર્ગ મને મળી ગયું. કૃપા કરી સામે પડેલા ધનુષ્ય બાણ આપો. વેદનાઓ અપરંપાર થાય છે, હવે તો સહાતું પણ નથી.
ફરી પાછી એ જ વાત, મહેનતના બદલામાં દાન.
રેવા દો ભૂદેવ, રેવા દો, હું જાતે જ લઈ લઈશ.
જોયું અર્જુન, આ દાન ઉતી કેસરી સામે આંખ મિલાવી સૃષ્ટિને કાબુમાં કરનાર તો ઘણા હશે, પરંતુ યાચક સાથે આંખ મિલાવી દાન દેનાર તો કોઈ વિરલા જ હશે. સુર સુર ન હોય બાજ, ગજરાજ ના હોય ઘર ઘર, તરુ તરુ સકલ ન હોય, પતિવ્રતા ના હોય ઘર ઘર, જન જન સુજન ન હોય, મોતી જન ન ધન ધન, રણ રણ ન સોણ હોય, કણ કણ ન હોય સુવર્ણ સમ. નિશ્ચય કહું છું અર્જુન, જન જન ન હોય કર્ણ સમ.
આવા દાનવીરને પાંડુ પુત્ર અર્જુન લાખો વાર પ્રણામ કરે છે.
ઉદાસ ન થાશો ભૂદેવ, હમણાં જ આ તીર્થી જગત તારણીની મા ગંગાને પ્રગટ કરું છું અને આપને આ સુરવણ એ પવિત્ર જળમાં ધોઈને જ આપીશ. જય ગુરુ પરશુરામ. લિયો ભૂદેવ, દાનનો સ્વીકાર કરું.
ધન્ય છે કર્ણ, ધન્ય છે. હું તારી દાન કીર્તિ પર પ્રસન્ન થયો. માગ માગ.
અરે કોણ પ્રભુ આપ? હું શું માગું? આ જીવનના છેલ્લા શ્વાસ લેતા જ આપના દર્શન થયા, એથી તો મારું જીવન એ સાર્થક થયું. પ્રભુ, મારી એક ઈચ્છા એવી છે કે મારો જન્મ એ કુંવારી માતાથી થયો છે, તો મારા દેહની બસ પણ કુંવારી જગ્યાએ થાય.
અસ્તુ, તારી આ ઈચ્છા પૂરી થશે. તું સૂર્યપુત્ર છે તો ગુર્જર દેશમાં સૂર્યપુત્રી તાપી નદીના કિનારે સોયની અણી ઊભી રહે એટલી જગ્યા કુંવારી છે. તારા અગ્નિ સંસ્કાર ત્યાં જ કરીશ. બોલ બોલ, બીજી કાંઈ ઈચ્છા?
હા, બીજી એક ઈચ્છા એવી છે કે મેં આખી જિંદગી સુરવણનું દાન કર્યું છે, એક જન્મારો એવો આપો કે હું અન્નદાન કરી મારી આત્માની ઈચ્છા પૂરી કરું.
અસ્તુ, તારી આ ઈચ્છા પણ પૂરી થશે. તારો આગલો જન્મ બિલખામાં થશે અને તારું નામ શેઠ સગાળશા હશે. બોલો મહારથી દાનેશ્વરી કર્ણનો.